હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? જો આપણે કરવાનું છે 24 કલાકનું પ્લાન કૂવામાં. જો બોટ બનાવી લીધી છે, ટેસ્ટિંગ દ્વારા હાલત ખરાબ થઈ ગઈ હતી, ટેસ્ટિંગ દ્વારા તો ગાડી ગોથું મારી ગઈ હતી. હવે પાછું હું તો ખબર નહીં, પણ આજે વખતે પગ મૂક્યા પછી 24 કલાક બહાર નીકળવાનું થતું જ નથી. ટેસ્ટિંગમાં જો આવું થઈ ગયું હતું, તરતા બહુ ફાવતું નથી, એટલે માટી જરાક ટેકો દઈને કાઢ્યો બહેણે. પણ હવે જો અમારે ડાયરેક્ટ જવાનું છે, માછલા બાછલા ને બધું જબરું જબરું દેખાય છે. ને હવે જોઈએ હું થાય, આપણે અહીંયા પેલા પગલા કરવાના થાય છે. ટેસ્ટિંગમાં તો હાલત ખરાબ થઈ ગઈ હતી ને ગાડી ગોથું મારી ગઈ હતી. આ વખતે હું થાય જોવાનું થાય છે. ગણેશાઈ કરવાનું થાય છે. ટાઈમ કેટલો થયો ભાઈ?
ટાઈમ 11:30 વાગ્યા ભાઈ.
11:30 વાગ્યા, પરફેક્ટ ટાઈમ જ છે. હાલો, આપણે આમાં મેદાનમાં પગ મૂકવાનો થાય. હવે ગોથું મારે ખવરું થાય, 24 કલાક લગન પાણી બહાર નીકળવાનું થતું નથી. એકવાર તો અમારું ટેસ્ટિંગ ફેલ્ડ થયું હતું, પણ ના કે કર, એટલે મહેનતે કર ખુદા, જિંદગી હંમેશા સાથ રહે. આપણે આમાં મેદાનમાં પડવાનું થાય. હાલો જઈએ. એ ભગવાન! આ એ ભાઈ રિસ્કી છે હો ગાઈસ, બહુ અઘરી વસ્તુ છે આ તો.
એક દોરી નીકળી ગઈ.
દોરી એક છટકી ગઈ. ખાટલો મારો આખો કૂવામાં જવાની શક્યતા વધી જાય છે. સેન્ટર પકડીને બેહવાનું થાય છે. જરા મારું મનડું હલક ડોલક થાય. કપડા મેચિંગની જગ્યાએ અટાણે ખાટલો ગોથા મારે છે. ઓ ભાઈ, શું કરે?
મારે ભાઈ.
ઓય, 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 ઓય.
એ ક્યાં ગયો ઓલો? એ હા, એ આવ્યો તો. ખાટલે એ.
એટલે આવું ના કર હા. તરતા આવડતું નથી એલા. ઓય. ભાઈ, આ ઓલા દોસ્ત ના કે દુશ્મન હારા દોસ્ત, આ દગો કર્યો ભાઈ, ગાડી કરી ઉથમી, ખિસ્સા બાયણે નીકળી ગયા. લાવ, આવા સારા ના કરો ડોહા. આ 24 કલાક મને તો આ પહેલી વાર રિસ્ક લેવાઈ ગયો, 24 કલાક જીવવાય નહીં દે. 24 કલાકનો રિસ્ક તમે ગયો. મુસવાઠી બેસી ગયો. અડધો પાણીમાં થઈ ગયો ને મારું બોટલું ઉથમું કરી નાખ્યું. હવે તરતા આવડતું નથી ને એટલે ભાઈ પાછું હવરું કરવા જવાનું નથી. ઠઈડાઈ રહી તો ઠઈડાઈ રહી, બાકી અડધા પાણીમાં રહેવું. બાકી 24 કલાક પૂરી કરવાની થાય જ છે હો.
હાંજે શું કરે તું આમાં? પાણીમાં રહી?
રાત આખી પાણીમાં, 24 કલાક મતલબ 24 કલાક.
એથી તો અટાણે ખાટલો હજી હવરો કર લે તો હવા શું કરે રાતે કંઈક હારે એમ કે હુકાઈ જાય ખાટલો.
નહીં નકર.
હા.
જો પ્લાન તો એ છે કે નકર મારું માથું ને તમારા જોડા, બાકી કરવાની થાય 24 કલાક પૂરી.
વાહ.
ફાઇનલ છે, જોઈ આવવાનો થાય.
જોઈ તો કોણ કરે છે?
ટાઈમિંગ ને ટાઈમિંગ પરફેક્ટ છે, બાકી ઠેડાઈ ગયો તો વાત અલગ છે.
<laughs>
મજા ભારી આવે ઉથવામાં, પણ ઠરે હેઠેથી, એટલે ઠંડુ ઠંડુ લાગે. ઓય માં.
શું થયું?
કાંટા લઈ ગયા.
ક્યાં? પણ કોણ કેતો તો આવા અખતરા કરજો.
અહીં તો 2 કલાક થઈ મારી.
ઓયમાં. હા, હો ગયા ફ્રેન્ડ્સ, મજામાં ને?
એ તો બધા મજામાં, તું કેવક મજામાં?
લીલું લીલું છે.
એવું હોય?
વાહ, હાલત ખરાબ છે. મુય શેઠી બેહી ગઈ.
ખરેખર આમ જો હોય 100% કે કેવું કેવું લાગે અંદર?
જો ભાઈ, ખરેખર કહાની કરું ને તો સાંભળો. જો અડધો ભીનો છો, ફૂલ ઠૈડા ને હેઠે માછલા બટકા ભરે.
એવું હોય?
લબ લબ પગમાં કરે ને પગ ઊંચા લઉં ને તો ગાડી ગોથું મારી જાય.
તો ભલે મારી જાય, કરો જોઈ ટ્રાય.
હવે આમાં જો આ સિસ્ટમ સારી છે ને.
હા, એ આ તો શું કહેવાય એ
સારો કર્યો નહીં જીવવા જે આ 24 કલાક પૂરી કરે. ભાઈ, તે એક સારો કર્યો ને મારી ગાડી આખી ઉથમી થઈ ગઈ. પાછો સારો કરીને તો મને એમ થાય લગભગ તમારા દી પૂરા થઈ જાય. ફ્રેન્ડ્સ, શું કહેવાનું થાય તમારે? 24 કલાક આમાં મારાથી નીકળશે કે નહીં, કોમેન્ટ કરો જોઈએ.
ફ્રેન્ડ્સ તો કઈ નથી કેતા, પણ વાયુનો કાંઠો અડજે, પણ કાંઠાને બારો હાથ ગયો ને એટલે પછી હે ને સમજી લેજે બારો આવવાનું જ છે, પછી તમે ઢળીને કાઢ લે હો. એટલે ધ્યાન રાખીને હાથ અડાડજે કાંઠે.
ચાર પાંચ કાંટા લગાડ્યા ને તમે મારી લેહો કા?
જો જો કાંઠાની હે ને આમ બારો બાર હાથ અડ્યો ને આ અડી હેક તું ખાલી.
જો પેલી કોલર અડી હગું, જો મારી વાત એમ કરો, આયા પકડી હગું ને આયા ના પકડી હગું.
હા બસ, હા હા,
રેડી. સજા તો શું છે ઈ તો કયો.
એ અટાણે થોડી કહેવાની હોય, પાણા બાંધીને નાખ દેવાનો હોય ભાઈમાં.
એમ નહીં, એક વાત ભૂલાઈ ગઈ, ઓપ્શન સાચું કહેજો. સજા ઠીક સમજાણું, પણ ટાણે ટાણે ખાવા પીવાનું મળશે ને?
એ તો પછી હવે ટાણે ટાણે જોયું જાય ભાઈ, એ ટાણે ટાણે ખાવાનું ટાણે ટાણે જોયું જાય.
તમે ભૂતકાળને ભૂલી જાઓ, ભવિષ્યને ભૂલી
પાણી પીવા
અટાણે તમે જે કરતા હોય કરો.
જાઓ, વર્તમાનનું કરો.
સર આવતો એક મોટા મોટી તકલીફ થઈ ગઈ,
હા, શું થઈ?
એક ને બે બે ભૂલી ગયો.
બે ભૂલી ગયો ને, વર્તમાનમાં છો ને.
આમ જો તમને એમ થાય તમે હાંજનું ખાવાના ખાધા સુધી અહીં રહી શક્યો હે?
અરે મજા આવે,
વેમ હે ભાઈ વેમ. હાંજનું ખાવાનું તો અહીંયા રહ્યું, તમે કઈ નહીં કરી શકો.
મજા આવે, મજા. અરે જો તમે કરો કે ના કરો, જો મારી મેના રાણી ચા લઈને આવી. જો
હા, એ ભાઈ ધ્યાન રાખીએ તમારું એમ.
ગમે એમ થાય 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 ભાઈ, તમે ગમે એમ કરો, બાકી મેના રાણી જો ચા લઈને આવી જ નહીં.
એ એમાં સાચું.
ઈ ખાવાનું ઈતા દઈ જાય, સોરી ખાવાનું દઈ જાય ને.
લે પડ્યો રહે છે વાઈમાં, હવે વાઈમાં જ પડ્યો રહેજે.
દી ખરાબ છે હો.
હે ને? તો પછી
પેલે ને
જાય મારી તો ઠેકડો મારીને માપીએ કાકા.
કાકી નાખ ને ચેક કરીએ જા બસ.
તું તું જાય ને તું માપતો હોય બેઠે સુધી જઈને.
એ આપણી જગ્યા એલી જાવું ને તરીએ જોવા મખર બખર શેક ને એક જોખમ લઈ લે, મજા જ આવે. હું બેઠો મજા કર, મને થતા નથી આવડતું, ભેગા જા હું. મારો લાલો પાલણીએ ઝૂલા થઈ.
ગોપાલ મારો, ગોપાલ મારો પારણીએ ઝૂલે.
હે ગોપાલ મારો પાલણીએ ઝૂલે, ચાય ઢોરા. હેલો એ એ આ તો મજા આવે લા. આ ઓલી મર્સિડીઝ ની જીપ હોય ને એની થાય, હાચુક હાચુક સસ્પેન્સ જોરદાર લાગે. હે મારો લા એ
એ કાકો નડારીને બધું ગયા હતા. એ અડારી ક્યાં? એ આ તો અડારી કાઢતો આવ્યો.
બોલ બોલ.
એ આ તો અડારી કાઢીને આવતો રહ્યો.
ભાઈ, સા ના પીવા દે હોય ને તો પ્રેમથી ના પીવા દે. ઘોકા મારીને તું નાખે હું કામ અંદર?
હજી જાય હો પાછો.
24 કલાક કરવા નહીં ગયા. સોરી, આ લેતી જા, ખર્ચો આવી જાય 10 રૂપિયાનો. યુટ્યુબમાં કોઈ કમેન્ટમાં હેરખો જવાબ દેતું નથી, મજા આવે તો હેરાન કરી દે. ભાઈ, મહેનત બહુ પડે, અડારી ગઈ મારી લેવા જાવી પડી હો. ફાકી ખબર છે લો ભાઈ હન, ભાઈ હન યાર, ભૂલ થઈ ગઈ, અંદર લેતા ભૂલી ગયો. ફાકી ખબર ને ભાઈ, ભાઈ હન
બાકી આપડા એના હાટુ હું કહું નહીં કરી દે તો ફાકી દઉં લે.
પેલા બોલ ને,
મારજે વાયુમાં ઠેકડો.
ઢેકડો જ માર દે ઘણે, પણ જો એમાં એવું છે તો 2 કલાક ઓછી કરવાની સોવીમાંથી.
સોરીમાં બે નહીં, એક મિનિટ ઓછી થાય. મારજે ઠેકડો, ફાકી ખાવી હોય
સવાલ 1 મિનિટનો નથી, સવાલ હારું ફાકી ખાવાનો છે ભાઈ.
તો માર ઠેકડો માર.
હો ને એલા, હું ભીંજાઈ ભીંજાઈ મરી જાય હો, ઠેડાઈ ઠેડાઈ. નથી આમાં મારે હજી તો તારી હગી 4 કલાક પૂરી થઈ
4 કલાક ભલે ને પૂરી થઈ હોય, માર દે ઠેકડો.
ભાઈ. હો ભાઈ, માં ઉતારીને વરત કાપ્યા ગગા, જારે બાયણે નીકળવા દે તો બદલો ના લાવ તો મને કહેજે.
બાયણે નીકળે એટલે અમે જ બદલો લઈ લઈએ આંકડી જ. તારો વારો જ ના આવે. આમે પાણીમાં ને આમે બાર હોય, જો આંકડી વારો નીકળી જાય કે નહીં.
એટલે મારી જિંદગી અહીંયા લગન, મારી જિંદગી અહીંયા લગન જ છે ને.
હા એ કાકા પાકું ફાકી ખબર જ ઠેકડો.
ખબર ફાઈનલ ને વાઈમાં ઉતારીને વરત નહીં કાપીને.
હા ફાઈન. હા ના નહીં કાપું.
પાકો ને, પાકો ને.
પાકું પાકું પાકું.
બસ
હવે ફાકી ફાકી
રેડી. ખરેખર એક વાત કહું ભાઈ,
એમ તો કાકા તને તરતા તો આવડ્યો, આમ તો તું ઘડીક તો ખોટું બોલતા તો.
એક વાત કહું તને, આ ઓલું વાંદરાન પૂછડું માંથી નચવો ને એમ નચવો હવે ફાકી દે ભાઈ. એટલે આ 4 કલાક થઈ યાર, ફાકી નથી જડી
ફાકી જોઈ તારે.
ભાઈ.
હાલે કાલ હાંજની ફાકી, આ નવી ફાકી હાલે
ફાંકીની વાત હતી, આપણે ક્યાં વાત હતી જૂની નવી.
નાખી દે હવે.
મારી કરમની કઠણાઈ
આ ફાકી ખાવી હોય ને તો હજી એકવાર ઠેકડો મારી જાય.
ભાઈ.
હાલે ફાકી આખી દઈ દઉં તને, પછી હું અહીંયા વાત હે.
ભાઈ હન
હા પા આ ઠેકડો મારી જાય.
નચવે જ છે, મારે રમવું જ નથી.
એ એક વાર આજ ખેર હાચે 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 આજ હાચે
આજ પર કરે ફાકી દઈ દઉં.
પાકો
પાકું પાકું.
પાકો પાકો.
નચવે જ, મારે નથી રમવું એલા.
ના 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 હાચે હાચે હાચે, ખોટું થોડું હોય મારું કાકા.
ઓલા એક વાત કહું ભાઈ, ખરે હા, હાથને પગ ભાઈ તું ગયો, સડાતું નથી.
હાલે ફાકી એવો પાક હાલે.
સોરા, કંઈક દયા કરો, તમારે હગો 4 કલાક ત્યાં તરું છું, દયા કરો યાર, સડાતું નથી. હવે થાકી ગયો, સડાતું નથી
એક કામ કર, એક કામ કર, આ રહી જો, આમ જો દિવાલ કાંઈ કાંઈ થી ટપીને આવતો રે.
ભાઈ,
કા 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 આવતો રે ને.
સડાતું નથી. કઈ તો ના આવું.
મિત્રો, જો આપણે એને ફાકી દઈ દઈએ અહીં હવે. હાલે ભાઈ, ફાકી હાલે.
હવે અમારે નચવાનું થાય છે પૂરું.
ભગવાન તમારું ભલું કરે.
એ તો કરે જ છે. હવે ભગવાને કીધું તારો થોડુંક ભલું કરવાનું હે.
જો ભાઈ, એક બીજી શરત છે, ઓ ભલાઈ કરીને ફાકી ખાઈ લો ને એટલે કમસે કમ એકાદ કલાક પાણીમાં ઠેકડો ના મરાવજો. નસો મગજમાં સડી એ પેલા તમે ધોવરાવી નાખ્યો. 4 કલાકની જહાં જૂટ કે સાથ હમકો મિલા થોડા સા માવા, અબ તો ખાના પડેગા.
માવા વાળાને કઈ શું હોય, જ્યાં જોઈએ માવો તો જોઈએ જો.
હવે તારી શિયાળ બીજી કલાક આમને આમ નીકળે કે નહીં બોલ. અરે તારો ફાકી એટલી મારે કટકો ના જોઈ. વાત કર તું હવે બોલ. પાવર આવી ગયો 2-2.5 કલાકનો.
આંખડે ઉતરી જાય, મોજ કર.
હજી ખાવાનું જો હે.
કઈ વરી ભાઈ બાપુ કર.
અમે એમ દઈ દે. હા,
મારી બાઈ બેઠી દે થોડી ખાવાનું દે
ના દે કાકી.
દે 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 પટવા લઈને આવીએ યાર.
ના ના ના.
મેના રાણી જજે કરે તું.
ભતવાર ને બધું તો વાયુમાં જાહે હેઠું.
આમ તો એ બીકણી છે, કાઠે તો આવી છે નહીં એટલે એટલા દેવતા તમારે જ પડી. એ ભગવાન,
ધડકા લઈ આવ, ધડકા ધોઈ દીધા.
હા, ધોવા મને કાકા લુગડા ને ધડકા.
એ ભગવાન, એ ભાઈ ફોકસ કરતા ફોકસ કરતા
કાકીની સ્ટ્રેટજી.
ભાઈ 24 કલાકમાં એની એમ કહી દીધું, હું ધડકા દઉં તો અંદર બેઠો બેઠો ધોઈ દે.
એ દુઃખ કાંઈ ખતમ નહીં હોતા.
કરમની કઠણાઈ છે મારી હો ભાઈ.
હે
માણા એમ કે તમે ભલાઈ કઈને બહાર નીકળી જાવ, છોકરા સજા નહીં દે, આમાં ના બેહાય જાજી વાર ફોડા ઉપડી પડી નાની બદલે અંદર કે ધડીકા ધોઈ દે.
આ તો એમ કે નહીં.
લે ધડીકા ને હાબુ, બીજું હું ઘહી કાઢું. હા મુઈસ ને નામી નામીની પડી ગઈ દીકરા મુઈસ હેલી થોડું છે, આમાં ધડીકા ધોવડાવે બાયું કરવું હું જતા ખરા હાલત ખરાબ.
અરે
લે તું ધડીકા લે. બસ હે ભાઈ.
અરે તને હું આ મસ્તી કરે. હાલ અમારે તો તને બારો કાઢ્યોથી મતલબ હે ને ભાઈ.
ઓ ભાઈ, ઓય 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 ભાઈ, ખરા મસ્તી મસ્તી હોય, મસ્તી માં તે પાડી લે.
હાલ હવે તને મૂકી દે બસ. પાણી તો જો એ કાકા, આમ જો આમ જો.
ઓય ભાઈ, ના ના, ઓ ભાઈ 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 સાહેબ બાપુ, ઓય ભાઈ ભાઈ ભાઈ, આ ભાઈ આ દા ફાકી ખવડાવી.
હાલે આ મસ્તી હોય, ઇસકો કહેતે મસ્તી.
ઓય
હું કે ખાઉં?
Manchurian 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 Manchurian, ઓ મંચુરિયન એ માં
હાલ મૂકી દીધો.
ઓય, આ હું એ
એ હે ને જાહે નહીં, સમજાણું?
એ મજા આવી લા.
હે, મજા આવે.
એ ઈ ન આવી. આય આય આય, ઈ ને ઈ ને ભાઈ નિશાદ, તું તો ફાકી ખાન દા ફાકી કરો, નાળો છોડ દે ને ભાઈ.
મૂકી દે ભાઈ, નાડો મૂકી દે. સુટીએ નાડો નહીં, સુટીએ નાડો નહીં, નાડો નહીં છૂટે તને.
ભાઈ હટ વી
હારી હારી કરવી બંધ થઈ ગઈ ને, નાડો નહીં છૂટે.
ભાઈ છોડ દે ને.
બેરલ કેતો હોય તો છોડ દો.
છોડે લે તું.
બેરલ છોડવા તો કયો એ લેતો હોય તમે પકડ કેમ મૂક્યું? આપણા ઘરે કાપવાનું જો હે કેબલ હે ને, તો તમે કીધું ને.
ના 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 ભાઈ ભાઈ ભાઈ, ના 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 ના, તારી લાકડી ને મારું માથું.
ના ના, તો ભાઈ લાકડી લેતો હોય, બીજું કઈ થાય નહીં. માથું તો અહીંયા હે ને. એ હું
વાઈમાં ના બગાડે ને યાર, પવિત્ર છે, મને બસાવીએ 24 કલાક.
હા હાથ જાવો ને થૂક ભલે જાય, હાથ જાવો ના જોઈ, નકર જોજો.
એમાં એવું છે ભાઈ, આ શું છે ખબર, 24 કલાક મને બસાવી, આને હું ધ્યાન રાખીને દઉં, આમાં હું બધું કરીને તો મારા દી ભરાઈ જાય.
એવું કા એવું હોય.
હું કે ફ્રેન્ડ મજામાં ને? ઓલા બધા મૂકી મૂકીને ભાગી ગયા ને એકલો વૈધો જો હું હવે, કોઈ હે નહીં. વાઈમાં ઓલા ના કે વરત કાપીને વયા ગયા દોસ્તાર, વૈધો હું એકલો. કેતા હતા કે તને રાત ને દી સપોર્ટ કરી, તું ઉતારી કે ઉતારીને વયા ગયા, કોઈ હે નહીં. અટાણે જો હું એકલો છું અહીંયા, જોતા હાલત ખરાબ છે. થોડીક વાર આમ બેરલ ઉપર બેઠો ને શર્ટ હુકાઈ ગયો, થોડીક ટાઈટ ઓછી પડે, બાકી નીચે તો બધું ભીંજાઈ ગયેલ જ છે એમનો પગ ને બધું. જો હાલત ખરાબ બહુ છે ફ્રેન્ડ. બાકી તો હું 4x4 નો કૂવો અને વચમાં બે બેરલ ને એટલી જ જગ્યામાં આપણે હું 24 કલાક કાઢવાની છે. એટલે નાખીએ હાલત ખરાબ છે. ગાજલા જેવું કામ કઈ સારું છે પણ ગીલું ગીલું લાગે બધું હો. હવે હે ને એકાદાને ફોન કઈનો કર્યા કરશો, મોબાઈલ પકડાઈ દીધો તો ઇન્સ્ટાગ્રામમાં રીલ જોયા રાખો, આમાંય બેટરી 10 થી 15% જ રહી છે. રીલ્સ જોયા રાખું પણ હવે કંટાળો આવે, થાકી ગયો. હલો ફ્રેન્ડને ફોન કરી જો કોઈ સપોર્ટ કરવા આવે તો. મનડું મારું મૂંઝાઈ ગયું 4x4ના પાણીના ખાબોચિયામાં. વૈધો હું એકલો, ના દોસ્તાર ના દોસ્તી યારી. મહેફિલમાં બહુ રંગ જમાવવા વાળો આજે 4x4ના કૂવામાં ફસાઈ ગયો ફ્રેન્ડ. 24 કલાક માટે ઓપ્શન નથી કંઈ આપણું, ના માછલી ના માણસ, જિંદગી છે મારી જમાવટ વાળી, પણ 4x4ના કૂવામાં હો, 4x4ના કૂવામાં ફ્રેન્ડ. આમ છે જો ના બનતા માણસો પણ શાયર બની જાય, કારણ કે હાલત એવી છે 4x4માં 24 કલાક કાઢે ને નામી નામી શાયર બની જાય, સમજાણું? ઓલા ના કે હૈયું હરખ ઘેલું છે પણ હું એકલો રહી ગયો, દોસ્તાર મારા હતા વાયમાં ઉતારીને વરત લઈ ગયા. મનડું મારું મુંજાય, હરખ ઘેલું થયું મારું દિલ, બહાર નીકળું તો દોસ્તો ફાડી નાખે અને અંદર જાઉં તો શ્વાસ મારી નાખે. આવી હાલત છે મારી દોસ્તો, ના ઘરના ના ઘાટના, ઓનલી ખાબોચિયાના. જિંદગી તો જો મારી વધી પડી છે 4x4ના પાયામાં. જો ફ્રેન્ડ્સ એકલો વધી, કંઈક અવાજ તો આવે જ છે મને ખરખર, લગભગ તો કોઈક આવે છે. હાલો તો જોઈએ કોણ છે.
લે આવી તું હટાવતી કેમણી હતી?
ઘેર હતી, ઘેર હતી, અસલનું ખાધું, અસલનું પીધું ને હુઈ ગઈ હતી ને હવે ખડ વાઢવા આવી ભે.
એટલે તું ખાવા પીવાનું કેવા જેવી તો ફાંસી વહી જાય, અહીંયા હું ભૂખો મર્યો.
તમને કીને કીધું હરક પદુડા થવાનું? હવે ભોગવો હવે.
4x4માં કાઢી મૂક્યો એટલે ભોગવવાનું કા
દોસ્તોય મૂકીને વયા ગયા, બાઈ મૂકીને વહી ગઈ. હારા હારા હલવાના તમે.
24 કલાક લગનની. જો ફ્રેન્ડ આયો સંભળાવે કે ભોગવો હવે દોસ્તો મૂકે, અને ખરેખર ખાવાનું નથી દીધું હો. એ કે મન વાયુને કાંઠે બીક લાગે
તો તમને અહીંયા થોડી ખાવા દેવાનું, ઘર આવ ખાવું હોય ને બાર તમે નીકળી ના હગો એટલે.
એટલે બદલો લેવાનો,
હા, એટલે બદલો લેવાનો.
બરોબર છે.
મિત્રો, આપણે હે ને બપોર પછી અહીંયાથી નીકળી ગયા હતા ને હવે હે ને જોઈ કે આપણે તો અમે તો ઘેર વૈયા ગયા હતા બધા, પણ હવે જોઈ કે આપણે કાકો અહીંયા સાનો મનો બેઠો હે કે એ હેઠો ઉતરી ગયો. હેઠો ઉતરી ગયો ને તો તો પનિશમેન્ટ વારો પડી આવવાનો હે. અને જો બેઠો તો એકદમ સાનો મનો જવાનો એટલે કંઈ ખબર નહીં પડે. તો મિત્રો, એટલે કાકો તો બેઠો તો સાનો મનો, મને એમ હતું કે આ બારો નીકળી ગયો હોય ને જો તો હું આને ધરબી નાખી, પણ આ તો બારો ના નીકળ્યો. <laughs> મેં હું આગળ વિડીયો બનાવતો, હું કહું આ બારો નીકળી ગયો હતા તો રહી ગયો તો લે ને.
મતલબ સાના મના પર્સનલ મોબાઈલ થી હરી કરતો હતો.
<laughs>
અહીંયા આવડો મુકલ છે, દેખાતો નથી, તમે મૂકીને જાઓ મને સાના મના.
તો એનું કઈ નીકી ના હોય, બારા નીકળી.
કયુંનું સ્ટેન્ડ ચાલુ રાખીને ગયું ફ્રેન્ડ, આમ ને કન્ટિન્યુ આમ દેખાડ, કન્ટિન્યુ ચાલુ રાખીને ગયા, ફૂલ વાયમાં નજર છે. અને પાછા મારા બટા એમ કે મેં હરી કરી.
હું કે સાનો મને જાઉં જોઈએ, કદાચ સાનો મને બારા નીકળી ગયા ના હોય તો.
અહીંયા જો આ ગોબો પડી ગયો ને, અહીંયા બેઠો હતો તઈનો, એટલે હું આ ગોબો પડી ગયો પણ હુકાઈ જાવ ને, આ એટલું હુકવી દીધું એટલે અઘરું લાગ્યું.
હા હા, હું કઈ તો ગયો. કે કાકા કેવી ગઈ 3-4 કલાક? હે
3-4 કલાકનું પછી કઈ પેલા મારું એક કામ કરી દે ભાઈ.
ના, કામ નહીં કરું.
ભાઈ ઓલો છે નહીં વિશાલ, તો મારું કામ છે ફાકી ખવડાય ને યાર.
શું કામ? હાલો એવું હોય.
3-4 કલાક ને હટાવવાની જી જી કર્યું ને બધું તને કહી દે, કારણ કે તું મેં ટાઈમ લેપ્સમાં મૂકીને ગયો તો એટલે ઊભો થઈ નહીં હગ્યો.
હા, એ મેં આવીને જો હોકલ નાખ્યું આકડી.
સ્ટેન્ડ મૂકીને ટાઈમ લેપ્સમાં મૂકીને ગયો તો એટલે મારે તો આમાં રહેવું પડ્યું ફરજિયાત.
હા, એવું હોય.
બાય ખાવાનું થઈ નથી. હા,
તઈ તો કહેતા હતા કે કાકી તારી બધું દઈ જાહે.
કેતા હતા પણ કેતા હતા ને કેતી હતી થઈ ગયું. એનું કારણ છે કે તમે જો વાઈમાં ઉતારીને વરત કાપીને વયા ગયા હોય તો ભાઈ હોય ગઈ.
<laughs> તો શું કામ હે તમારે?
ભાઈ હન ફાકી ખબર ને ભાઈ.
ક્યાં ફાકી મારે? હું ક્યાં ખાઉં તે તમે કેના આગળ પૂછ?
અરે માંગી ગયો ઓલો વિશાલ અધૂરી નતો નાખી ગયો ઓલી કાલની ઈ દેને ભાઈ હને આ જો પડી બાયડા દીકરી આગું તો લઈ લઉં ને.
ઓ હા, આ હે, આ છે કે બીજું ક્યાં હે? આ એ તો હાથ નીકળે ને જો આનથી બારો હાથ નીકળ્યો એટલે એ વારો ચડી આવી છે વિડીયો ક્યાં
પણ ઈ નીકળી હાથ તો હું લાંબો કરવાની જીગરતા કરતો હતો પણ બીખું લઈ ગઈ ખબર.
કે ડેટામાં આવી જાય. હે હા, લે કાકા લે, તને દઈ દીધી હો ફાકી.
એલા માઈસલા બટકા ભરે યાર, પગમાં
એવું થોડું હોય. હવે તો ભાઈ બંધ નથી થઈ ગયા માછલાઈ.
બટકા ભરે તો એ મારા પગમાં જેટલા કાંટા હતા ને બદલા ખોદીને ખાઈ ગયા.
અરે અરે અરે,
મનડું મારું મુંજાય 4x4 ના પાયામાં, એકલો વૈધો હું બે બેરલના ખાડામાં.
મહાણીયા હું આર્યો હતી.
તું આવ્યો 10 મિનિટ પેલા, ના અમારે તો લટકાડીને વયો ગયો તો મને ભાઈની વૈસા ભાઈ.
પછી ચેલેન્જ તારું હે તો અમારે તારી વાહે તડકો ને આ ગરમી તને ભોગવીને તને તો હજી થોડીક મજા આવતી હે પાણીમાં. અહીંયા બારોબાર કેવી ગરમી.
મજા તંબુરો આવે ભાઈ, આ જોતા ખરા ઠૈડા જેવા
એ હાથ આમ કરતા તારા હાથ આમ કરતા.
આ સાલા પડી ગયા જો.
હા,
અને આ પગના વાળ જોતા, અને આ નખમાંથી જો આ રહ્યા જોતા, આ બધા બધું નીકળવા માંડ્યો, માવો મસાલો નીકળવા માંડ્યો. અને 3 કલાક તો માવા વગર રહ્યો. તમે વયા ગયા, ટાઈમ લેપ્સ મૂકીને વયા ગયા, ખબર છે ભાઈ નીકળી શકવાનો છે નહીં બહાર.
અરે
લટકાડીને વયા ગયા. પછી ભાઈએ ડાયલોગ ચાલુ કર્યા, હો મંડળું મારું મુંજાય ને દલડું મારું હરખે ઘેલાય.
એ તો ડાયલોગ 24 કલાકમાં જો બહાર નીકળી ગયા ને તો ડાયલોગ તો મેં આંખણી જોયા હતા, હોહરવા નીકળી ગઈ એ પાછા.
બાકી થોડીક વાર મોજ મસ્તી શું કરી ખબર, માછલા બટકા ભરે ને પછી બેરલ ઉપર ચડી જાઉં, પછી પૈકી આમ આમ કરું, બીજું શું કરું. બાય આવતી હતી, ભાવ પૂછી જાય, વરી વહી જાય, ખાવાનું ના દઈ ગઈ.
હા હા
તમા એ વાત તમારો જ છે, જો તમે કઈ ના ગયા હોત ને કઈ દેજો નહીં તો કંઈક પેટમાં બરત.
હા, અરે અરે,
હવે તમે એ ધમકી દીધી કે ખાવાનું દેવો મને સજા જડીએ.
હા,
હવે એના આગળ ઓપ્શન શું રહ્યો?
એમાં તમે સાચા હતા. ભૂખા તો રાખવાના હતા, કેમ કે તમે અમારા ચેલેન્જને હાર્ડ કરવાનું હતું.
પણ તમે ભૂખા રાખો ઉના પેટમાં ઈ બીક કે જો તો એ મને ખાવાનું દઈ દે તો મને સજા જડે. એટલે દહીં ના આગે દયા ખરી પણ કીવાની દેખાડે.
હમ હમ એમાં તમે સાચા હો.
પાછા ઓલો પંખો બંધ કરીને વાઈ ગયા, ગરમી બહુ થઈ.
સાચી વાત હે. પંખો કેમ બંધ થઈ ગયો આ?
કાન જાણે આ વખતે ચાલુ ના થયો, ગરમી થઈ બહુ બધાની.
અરે અરે,
તો તું શું કર્યું ઈ કે તારી કહાની, બાકી આજ તો મારે આમ જ કરવાનું છે.
હું તો કહું જારવો ને અંકડે તમે.
એટલે ભાઈ હું બહાર નથી નીકળ્યો એટલે ધમકી નહીં હો.
એ તો ભાઈ હજી ક્યાં તારે ભાઈ કલાક પૂરી કઈ થઈ નથી ગઈ.
રાત બાકી છે, આખી વાત બાકી છે, મારી રાત બાકી છે.
એ આમાં
કહાની હું કહું તને, રાતે હું કરી હું, મારી જિંદગી છે 4x4 ના પાયામાં ભાઈ.
એ તાર શિયાર બાર શિયારના પાયાથી બહાર નીકળી જાય. રાત બહુ મોટી હે,
દિવસનો દુખિયો રાતે હલવાણો, મન મુંજાય મારું 4x4માં ભાઈ.
એવું થોડું હોય.
તો આ 4x4 જો 1 ને 2 4 પાયા, વચમાં બે બેરલ ને વચમાં હું.
હમ વાહ.
હલવાણો મેના રાણી આવતી નથી ને ચા પાઈ જઈ ને દેખાય તો થાય. મોબાઈલ તમારી આગળ છે, મારી આગળ મોબાઈલ હતો એ ઝટી લીધો. પાછો આગળ ઓલો રાજીવ આવ્યો હતો હાજી.
હા.
ચેલેન્જમાં ધમકી દઈને ગયો કે હવે ની નેક્સ્ટ છેલ્લી 8 કલાક છે ને વગર મોબાઈલે કાઢવાની.
એવું હોય?
ટાઈમે ના નીકળે.
અરે પણ
ઇન્સ્ટાગ્રામ ને રીલ્સ ને કોઈ વસ્તુ નહીં.
એ rajiyo કેતો હતો ને, મોજ મોજ કર, હું આગળ જાય ને તો દેતો જ જઈ ફોન.
દેતો જાય.
દેતો જ જાઉં.
ભાઈ ભાઈ.
એમાં હે ને ચાર્જિંગ 20% હે કે ઓલો જો પડ્યો એન્ડ્રોઈડ, એમાં ચાર્જિંગ હે ને 20% હે. હવારની હે ને એમને પડી હે એટલે ઉતરી ગઈ એમાં, સમજાણું?
જો ભાઈ, એમાં એક તકલીફ મોટા મોટી તો.
હા.
તમે મને આવું ન કહે ને કે મરવાય ને મરવાય ના દ્યો. મોબાઈલ જો જીવ બરે હાથમાં રાખું તો વાપરી ના શકું, વાપરું તો આ બેટરી થઈ રહી.
ભલે 20% પૂરી કરી દો, પછી ચાર્જિંગ ક્યાં તમારે કરવાનું જ થાય છે ને.
આ ઉના જેવું થયું ભાઈ, રેવાય ને કહેવાય ને જીવ બરે ઈ ના મેળવે. 20% છે. જો રીલ્સ નું તો એમ થાય ભીડ પડી તમને ફોન કેમ કરી શકી?
એમાં તમે સાચા હો, પણ શું કહેવાય, તો તમારે જોવો હોય તો તમારી મરજી, તમારે આગળ પડખે રાખવો, એને સાચવવો પડશે તમારે અહીંયા ગઈઠકનો સાચવવો પડશે.
એ વાત હાચી. આમાં હું
જો બેરલ ઉપર તો રાખી ના હગો તમે, પાણીમાં રાખી ના હગો તમે.
લહરી જાય, લહરી જાય,
હા, ખીચા તમારે હે ની શર્ટમાં.
લહરી જાય. હું એ લહરી ગયો આખો મોબાઈલ ની ક્યાં વાત.
અરે.
અરે ભગવાન.
હઈ હઈ હોય હોય હોય, એ કાકુડી, તને નીંદર આવી ગઈ આમાં? એય, આમાં નીંદર આવી ગઈ? હવે ખોટું ખોટું રહેવા દે, આમાં નીંદર ના આવે. નીંદર કરવી તારે?
નીંદર તો ના આવે, આખું ઘેર આવ્યો.
નીંદર કરવી તારે?
બપોરે નીંદર થઈ નથી.
નીંદર કરવી તારે?
નીંદર
તો ખાટલા હવરો કરવો પડે ને ભાઈ.
એમાં એવું છે, મારે નથી થાય, હલવાઈ ગયેલ છો.
ઈતા હે ને, જો તું હું કરવા લાગુ એકવાર તો તું જો તને હું એક હે ને આઈડિયો દઉં.
ટેકો દે.
અટાણે તું ખાટલો હવરો કરી લે ને તો રાત તારે હેલી પડી. અને જો ઓલા આવી ગયા ને એકવાર અહીંયા, એટલે બસ તારો ખાટલો મને એમ થઈ જાય, મને એમ થાય બેરલ એક છોડી લે, એ આવી ગયા ને બે તો.
વિશાલ ને rajiyo ને.
હા, એ બે આવી ગયા ને તો લગભગ એક બેરલ લઈ લેવાના હે.
એ ભાઈ, તો ખાટલો હોરો કરવા લાગ ને.
હાલ તો જરાક આ વિડીયો બંધ કરી દઉં, તને ખાટલો હવરો કરવા લાગુ.
પાકું?
પાકું.
ઓલા આવ્યા તો સાચી વાત છે, તારું કરવા નહીં લાગ્યો, કરવા દે નહીં.
હા, અને જો હું ખાટલો હવરો કરીને પછી હું વયો જઈ.
પાકું?
હા.
હા, તો ટાઈમલેસ બંધ કરીને જાય.
હા, ઈ ભાઈ અહીં ભલે ફોન ની હું પાવર બેંક લેતો આવ્યો ભેગું, ઈ તો ચાલુ રહે.
ટાઈમલેસ બંધ કર ને.
ઈ નહીં બંધ થાય.
ભાઈ.
તો બસ તું બહાર નીકળી જાય તો અમારે કેને સજા દેવી?
ભાઈ હન.
ના ના, ખાટલો કે તો થવરો કરવા લાગુ, નકર હું જાઉં.
એ બંધ કર.
જો હાલ કરો ખાટલો.
ટાઈમલેસ બંધ ગયું. ના ના ના, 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 ભાઈ ભાઈ.
તો વાંધો નહીં, નકર હું વયો જાઉં.
ના ના ના, ખબરો કરવા લાગ.
હા, તો હાલ આ બંધ કરું, હવરો કરવા લાગુ.
કરવા લાગ ભાઈ હોન. હું આમ અહીંથી આમ આમ અવરો પડે, બંધ કરી દીધું.
હા.
હું હે ને અહીંથી આમ અવરો કરી.
હા.
આમ આમ.
તું અહીંથી ટેકો દેજે.
હા, હું અહીંથી ઉપર ઉપર આ ફોન મૂકી દઉં આગળ ઉપર અધર કરવા લાગુ. કાકા, તાર ખાટલો હે ને માન માન થઈને સીધો થઈ ગયો હે.
હવે હું કરી હગો
જોજે હો, વળી પાછો પડી જતો નહીં. વાત સાંભળી, વળી પાછો પડી જાય ને તો હવે ઊભો કોઈ નહીં કરે. હવે તને ખબર હે ને, એક બેરલ સીધું નીકળી જાય.
જો ભાઈ, અને એક પ્રશ્ન બીજો આમાં મોટો શું થાય ખબર? આમાં સેન્ટરમાં જ રહેવું પડે જો.
હા, એમાં તો સાચો હો, પણ હવે
એટલે તે મને હે ને આમાં ફસાવ્યો હે.
એ તો હવે જી કરી મેં કીધું.
એટલે આ ખરેખર તે હેલ્પ નથી કરી, તે મને ફસાવ્યો એનું કારણ છે કે હવે આમ જાઉં કે આમ જાઉં, ગાડી હે ને ગોથું જ મારે હે. એટલે તે મને સેન્ટરમાં બેહાડીને ભટકાવ્યો, ફાઇનલ થઈ ગયો.
બરાબર. એ હવે તમારે જોવાનું હતું કે આ શું કરવા માગે છે.
એટલે હે ને ઓલા બે આવીને ગમે ઈ કરે, પણ મોટો દગો તે કર્યો.
પછી તો તમારે જોવાનું હતું કે આ એના હાટું ના કઈ કરે.
આ ના પગ પૂગે ના ગાડી યાદ આવી રીતે, અને આમ જાવ તો જો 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 જો
હા, તમે એમ નહીં, તમે એમના વિચાર્યું કે આ એના હાટું આવે, તમારા હાટું કેમ આવી મહેનત કરે? ના સમજાણું યાર.
સીધો પડ્યો હું ભાઈ.
હે, કઈ વાંધો નહીં, તો હવે તમે બેઠા રહ્યો અહીંયા, આગળ આવે અમે બધા જુડ જુડકી લઈને.
એમ નહીં, આમાં સેન્ટર ઓફ બેલેન્સ ક્યાં છે? જગ્યા ક્યાંય નથી રહી યાર.
એ હવે તમારે જોવાનું છે ને, જો આ ટ્રાય
એ દાંડી બંધ દેતો જા. એ દાંડી મારે ઘોકા મારવા જ જો હે ને ક્યાંક હલાઈતા ને જો આમ કરવાનું, એલા આયા કરી જાય અંદર.
હા લ્યો, આને હું અહીં લગાડ દઉં હો. ઉભા રહ્યો,
એ આમ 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 કરવાનું, જો આમ આમ મારે હલકલવાનું.
તમારે સગવડ હું કરતો જાઉં હું.
ટાઈમલેસમાં ડોખી દે ને.
હવ
એ ભાઈ ટાઈમલેસ બંધ કરતો જાય ને.
ના, એ બંધ ના થાય હો ભાઈ, અહીં રે જી સિસ્ટમ લાગલ.
જો આ ઉથમી પડી જાય શું કર્યું ડફલું?
એ પછી હવે ભાઈ તમારે જો ઉથમાં તારો હવરા તારો, એ હું ટાઈમલેસમાં જોઈ કે આ ઉથમાં થયા કે હવરા નવરા બેઠા.
ટાઈમલેસમાં તારે એક જ વસ્તુ જોવાની છે, હું બહાર નથી નીકળતો. બાકી હું અંદર ગમે એમ કરું ભાઈ, ઉથમું કરું હવરું કરું, એ સજા બજા નહીં આવ્યો તો વાંધો ને.
હા, એ કેમ ના, એ તો બરાબર છે ને, એ તમે જે કરો
તું હું શું કરી દે ભાઈ, હૃદય મારું.
આમ કરો તો આખું કરે તમારે. ઓ ये डर अच्छा लगता है, ये डर अच्छा लगता है.